નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 15 જળ પરિવાહનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, ચેપ્ટર નંબર 15નું નામ છે જળ પરિવાહ. વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન એવો હોઈ શકે પરીક્ષાની અંદર કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખવાના છે. એની અંદર આપણે યોગ્ય જોડકા જોડવાના છે. તો જોડકાનો જવાબ તમને અહીં આપેલી જગ્યા ઉપર લખવાનો રહેશે. સિંધુ નદી છે તો સાચો જવાબ આવશે બ તિબ્બત. ગંગા નદી છે તો આવશે ગંગોત્રી. દક્ષિણની ગંગા તો ગોદાવરી અને નર્મદા તો આવશે અમરકંટક. આપણે જવાબ અહીં આપેલી જે જગ્યા છે તેના ઉપર લખીશું. ખરા ખોટાની વાત કરીએ તો દ્વીપકલ્પીય નદીઓ બારેમાસ જળવા પ્રવાહ રહે છે, તો બિલકુલ ખોટી વાત છે. ગંગા નદી હરિદ્વાર આગળથી મેદાની પ્રદેશની અંદર પ્રવેશે છે, તો સાચું. ધુઆંધાર જળધોધની રચના નર્મદા નદી ઉપર થયેલી છે, તો સાચું. પૃથ્વી સપાટી ઉપર 71% જલાવરણ છે, તો સાચું. નદીઓને માનવી લોકમાતા કહે છે, તો સાચું. અસમની અંદર બ્રહ્મપુત્રા નદી પૂરથી ભારે વિનાશ સર્જે છે, તો સાચું. ખાલી જગ્યા પૂરીશું અને તેનો જવાબ અહીં આપણે મિત્રો લખવાનો છે, પણ જગ્યા નાની છે તો આપણે ખાલી જગ્યામાં લખી દઈશું. ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશની અંદર પદ્માના નામે ઓળખાય છે. નદીઓના વિસર્પણના કારણે ઘોડાની નાળ જેવા સરોવરની રચના થાય છે. દક્ષિણની દ્વીપકલ્પી નદીઓની અંદર ગોદાવરી સૌથી મોટી નદી છે અને રાજસ્થાનની અંદર આવેલું સાંભર સરોવર એ ખારા પાણીનું સરોવર છે. ત્યાર પછી વિકલ્પ પસંદ કરી વિકલ્પ લખવાનો છે. ભારતમાં કઈ નદી સૌથી મોટા બેસિન વિસ્તાર ધરાવે છે? તો આવશે ગંગા. સાચો જવાબ આપણે મિત્રો અહીં લખવાના છીએ સી. સિંધુ નદીને મળતી જે શાખાઓ છે તે કઈ શાખાઓ છે? તો જવાબ આવશે સી, સતલુજ, બિયાસ અને રાવી. સાચો જવાબ અહીં પણ આવશે સી. સૌથી વધારે નદી પ્રદૂષણને કારણે થાય છે, તો કયા કારણે પ્રદૂષણ વધારે થાય છે? તો નદીની અંદર ઔદ્યોગિકીકરણને કારણે. તો એની અંદર પણ સાચો જવાબ આપણે લખવાના છે સી. પ્રશ્ન નંબર 4, ગોદાવરી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો જવાબ આવશે એ, અહીં લખીશું એ. નદીઓનું પ્રદૂષણ એક એવી સમસ્યા છે, તો એ વૈશ્વિક સમસ્યા છે. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાં નીકળતી જે નદીઓ છે તેના નામ લખવાના હોય તો મિત્રો આપણે મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓના નામ લખીશું. તુંગભદ્રા પણ લખી શકાય. હિમાલયની નદીઓની અંદર બારેમાસ પાણી રહે છે, કારણ આપો. તો હિમાલયની મોટાભાગની નદીઓ હિમાલયના હિમ આચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે અને આ પ્રદેશોમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓની અંદર ચોમાસામાં મોટા પૂર આવે છે.
ઉનાળાની અંદર હિમાલયના શિખરોનો બરફ પીગળવાથી આ નદીઓની અંદર ઘણું પાણી આવે છે. આમ હિમાલયની નદીઓની અંદર વર્ષની બે ઋતુઓમાં ઘણું પાણી આવે છે, તેથી તે બારે માસ પાણીથી ભરપૂર રહે છે. નીચેના નદીઓના ઉદ્ગમ સ્થાન, તેની લંબાઈ તમારે લખવાની છે. તો નર્મદા નદી જે છે અમરકંટક પાસેથી નીકળી એક ફાટામાં થઈ લગભગ 1312 કિલોમીટર દૂર વહી અને અરબ સાગરને મળે છે. તેનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું સીમિત છે. મહાનદી. મહાનદીનું ઉદ્ગમ સ્થાન છત્તીસગઢના પહાડી ક્ષેત્રોમાં છે. ઓડિશામાં વહીને બંગાળાની ખાડીને જે છે તે વિદ્યાર્થી મિત્રો મળે છે. ઓડિશામાંથી વહીને તેની જે લંબાઈ છે તે કુલ 860 કિલોમીટર છે અને તેનું બેસિન ક્ષેત્રફળ છત્તીસગઢ, ઝારખંડ અને ઓડિશા રાજ્યમાં આવેલું છે. વિભાગ સી, મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન એ છે કે નદી પરિવાહની વિભિન્ન અવસ્થાઓ વિશેની સમજૂતી જે છે તે મિત્રો આપણે લખવાની છે. તો નદી પરિવાહીની વિભિન્ન ત્રણ અવસ્થાઓમાં ઉપરવાસ, મધ્યસ્થ ભાગ અને હેઠવાસમાં આપણે ઓળખીશું. નદી જ્યારે પર્વતીય ક્ષેત્રોમાંથી નીકળે છે ત્યારે તે તીવ્ર ઘસારણ કરે છે. અહીંથી પોતાની સાથે પુષ્કળ પ્રમાણમાં રેતી અને કાંપ વહાવી જાય છે. મધ્ય તથા હેઠવાસની અંદર નદીઓના પ્રવાહ ધીમો પડે છે. અહીં તેઓનું અપવહન એટલે કે વિસર્પી સર્પાકાર જોવા મળે છે. નદીઓના વિસર્પણને કારણે તથા પૂરના પ્રભાવથી મેદાનોમાં ઘોડાની નાળ જેવી સરોવરોની રચના થાય છે. મુખ પ્રદેશ આગળ નદી અનેક શાખાઓમાં વિભાજિત થાય છે અને કાળક્રમે આ જે ભાગ છે તે ત્રિકોણ આકારના અતિશય રસાળ ફળદ્રુપ ભાગમાં રૂપાંતર પામે છે, જેને મિત્રો આપણે ડેલ્ટા તરીકે પણ ઓળખીશું. સરોવરની ઉપયોગિતા જણાવો. તો ભારતની અંદર કેટલાક સરોવરો નદીઓના ઉદ્ભવ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરની અંદર વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવાના ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગ કરી શકાય છે. સરોવરના પાણી દુષ્કાળ વખતે પાણી જે છે તે ઉપયોગમાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવેલા સરોવરોનું પાણી સિંચાઈ, જળ વિદ્યુતનું ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગી છે. ઘણા સરોવરો કુદરતી સૌંદર્યમાં વધારો કરતા હોય છે અને આ સરોવરોને સહેલગાહ અથવા તો પ્રવાસન સ્થળો તરીકે વિકસાવી. આમ સરોવર જે છે તે આપણને અનેક રીતે ઉપયોગી છે. નદીઓનું આર્થિક મહત્વ. નદીઓનું આર્થિક મહત્વ, તો નદીઓનું જળ કુદરતી સંસાધન છે. નદીઓના જળે માનવીની આર્થિક જરૂરિયાતો પૂરી પાડે છે. ખેતી અને ઉદ્યોગોના વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓનો ઉદ્ભવ પણ વિકાસના નદી તટે થયો હતો. ભારતના અનેક મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા છે. દિલ્હી હોય, કલકત્તા, અમદાવાદ, સુરત, ભરૂચ, બારે માસ વહેતી નદીઓમાં આંતરિક જળમાર્ગ પણ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. નીચે આપેલી જે નદીઓ છે તેને નકશામાં દર્શાવવાની છે: સાબરમતી, ગોદાવરી, નર્મદા અને તાપી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો અહીં જો સાબરમતી છે એ અહીં મિત્રો આવી રીતે દર્શાવીશું. અરબ સાગરને અહીં મળે છે તો અહીં આપણે દર્શાવીશું. નર્મદા નદી અરબ સાગરને મળે છે અને અમરકંટકમાંથી નીકળે છે. તાપી પણ અરબ સાગરને મિત્રો જે છે તે મળે છે, અહીં દર્શાવીશું. અને ગોદાવરી મહારાષ્ટ્રમાં થઈ અને એ બંગાળાની ખાડી અથવા તો જેને આપણે બંગાળનો ઉપસાગર કહીએ છીએ ત્યાં મળે છે. તો આ પ્રકારે દર્શાવવાની રહેશે. વિભાગ ડીની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, સિંધુ નદી પ્રણાલી વિશે તમારે વિસ્તૃત માહિતી આપવાની છે. સિંધુ નદી તિબેટમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી નીકળી ઉત્તર પશ્ચિમ દિશામાં વહી ભારતના જમ્મુ કાશ્મીરમાં લદાખમાંથી પસાર થાય છે. અહીં તેણે દુર્ગમ કોતરોનું નિર્માણ કર્યું છે. આ ક્ષેત્રમાં તેને ઝાસ્કાર, શ્યોક, નુબ્રા, હુંઝા વગેરે નદીઓનો પ્રવાહ મળે છે. જમ્મુ કાશ્મીરમાંથી તે દક્ષિણ દિશા તરફ વળી પાકિસ્તાનમાં બલુચિસ્તાન અને ગિલગિટ ક્ષેત્રમાં પ્રવેશ કરે છે અને અટક શહેર નજીક પર્વતીય ક્ષેત્રની બહાર નીકળે છે. પાકિસ્તાનના પંજાબમાં તેને પંજાબની પાંચ નદીઓ ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલુજનો સંયુક્ત પ્રવાહ પંચનદ મિથાનકોટના ઉપરવાસમાં મળે છે. ત્યાંથી આગળ વધી તે કરાચીના પૂર્વ બાજુએ અરબ સાગરને મળે છે. સિંધુ નદીના મેદાનમાં ઢોળાવ ધીમો છે. સિંધુના બેસિનનો સૌથી વધુ ભાગ ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં આવેલો છે. સિંધુ એ વિશ્વની એક લાંબી નદી છે અને તેની લંબાઈ આશરે 2900 કિલોમીટર છે. નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયોની વાત કરવામાં આવે તો જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડક પાલન કરવું. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એનઆરસીપી દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમનો આપણે અમલ કરવો. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત થયેલું પાણીને નદીઓમાં ન ઠાલવે તે માટેના કડક કાયદા બનાવવા. ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેના ઉપર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નદીઓની અંદર નિકાલ કરી શકાય. આવા સરકારી કાયદા બનાવવા અને ચુસ્તપણે અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું જે પાણી છે તેને ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી. વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 114 ઉપર આપેલી આકૃતિ 15.3 જે છે નદી પ્રણાલીના રેખાંકનના સંદર્ભે લઈ કોઈ પણ બે પ્રકારની રૂપરચનાની બહુરંગી આકૃતિ તમારે અહીં બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વૃક્ષાકારક રૂપરચના અને જાળી આકારની રૂપરચના મેં બનાવી છે. તો તમે પણ એ પેજ ખોલી અને ત્યાંથી જોઈ અને બનાવી શકો છો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરી તમારા સાથી મિત્રો તમારા ધોરણમાં જે અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.